ચાલો આપણે જઈએ છીએ ભગતની જગ્યાએ દર્શન કરવા માટે. હું પણ કરું. જો આ છે જગ્યા, આ સરસ મજાનું તળાવ છે. જો આ છે મંદિર કરવા. ગણપતિ દાદાના દર્શન કરી લો. જો આ બધા ભગતની તસવીરો છે. જો હર હર મહાદેવ, શ્રી કાળિયા ઠાકર, રાધા કૃષ્ણ, જય કષ્ટભંજન દેવ હનુમાન દાદા. આ મંદિર ફરતા ફરતા ફેરવું છે, તમને બધાને દર્શન કરાવવું છે. જો પવન પાવડી છે, બીજું યાત્રિકો આવે એ પ્રસાદી લેશે અહીંયા. ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે જઈ રહ્યા છીએ ભગતના ગામ એટલે લાલજી મહારાજની જગ્યામાં સાયલામાં આંટો મારવા. મંદિરની ભગતની જગ્યા છે એના સરસ મજાની. તો ચાલો આપણે હવે તમને ના જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. હું પણ દર્શન કરું, તમને પણ કરાવું છું દર્શન. તો ચાલો હવે આપણે આગળ હાલ્યા જઈએ છીએ. અમે તો આ સરસ મજાનું એના મંદિરની બહાર જગ્યામાં બહાર છે, સરસ મજાનું તળાવ પણ છે એના આગળ. તો ચાલો આપણે જો આ સામે રહી લાલજી મહારાજની જગ્યા છે, તો ત્યાં આગળ સરસ મજાનું સ્થળ છે, ફરવાલાયક સ્થળ. હું પણ ચાલો તમને તો બધાને દર્શન કરાવી દઈએ. આ સરસ મજાનું તળાવ છે. તળાવ આપણે તળાવના કાંઠે કાંઠે હાલ્યા જઈએ છીએ. આ જો એના કામ ચાલુ છે એટલે રસ્તો બહુ સારો નહીં, કારણ કે રસ્તાનું આરસીસીનું કામ ચાલુ છે અત્યારે, એ માટે. નકર તો અહીં ઠેઠ સુધી વાહન જાય છે. આપણે ગાડીના ધોળા મૂકી દીધી છે. જો આપણે પહોંચી ગયા છીએ મંદિર આગળ, ભગતના જગ્યામાં પાસે મંદિર આગળ પહોંચી ગયા છીએ. તો ચાલો આપણે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહો. જો આ છે મંદિર, જો આ મંદિરના દ્રશ્ય છે. જો એટલે જગ્યામાં છે ટાઈપ આ બધી મંદિરની જગ્યા છે. તમને બધાને દર્શન કરવા. જય. ચાલો બધા દર્શન કરી લ્યો. શ્રી ગણપતિ દાદાના દર્શન કરી લ્યો. ત્યાર પછી છે આ નગારું છે અહીંયા, તમને બધાના દર્શન કરાવવું અહીંયા. આ બધા ભગતની તસવીરો છે. જો સરસ મંદિર છે દર્શન કરવા લાયક. પછી છે જો હર હર મહાદેવ, કોઠીઓ પણ છે. સરસ સરસ એવું મજાનું દર્શન કરે લાયક છે સ્થળ ભગતનું સાયલા, શ્રી કાળિયા ઠાકર.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રાધા કૃષ્ણ. જો અહીંયા પણ દર્શન કરી લો તમે. જો સરસ મજાનું મંદિર છે લાલજી મહારાજ. સરસ મજાનું છે મંદિર જોવો, દર્શન કર્યા જેવું સ્થળ છે આ. અહીંયા પણ તમે દર્શન કરી શકો છો. બધે થાંભલ્યું હોય તેમની આમ જો ફરવા લાયક મંદિર છે જોવો. જય કષ્ટભંજન દેવ હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. સરસ મજાનું જોવો છે, દર્શન કરવા લાયક ભગતનું ગામ. હવે તમને ફરતું મંદિરને ફરતું તમને બધું લોકેશન બતાવવું હું તમને. જો આ મંદિર ફરતું ફરું છું મેં, આ મંદિર ફરતા ફરતા ફેરવું છું તમને બધાને દર્શન કરાવું છું મંદિર ફરતા. આચાર્ય શ્રી ગોમતી મહારાજજી મહારાજ. કારણ કે વાલા બહુ સીન સરસ કારણ તે સંત દેવીદાસ. કારણ કે શેટેથી શૂટિંગ નહીં થવાનું, હાવ નજીકથી ઓલું પડે છે. જો આ જગ્યા છે, જગ્યા છે બહુ મોટી હેવી. સાયલા ભગતનું ગામ કહેવાય.
સંત કબીર. કારણ કે આમ શેટે છે ને ભાઈ, હરખું આવે એવું નથી શૂટિંગ, કારણ કે ફરતી જો આવી આવી રીતનું છે એટલે એટલો જ ગાળો છે. જો તમને મંદિર ફરતું બધી તમને બતાડ્યું. જો સરસ મજાના તમને પણ દર્શન કર્યા, મેં પણ દર્શન કરાવ્યા, પણ તમને પણ દર્શન કરાવ્યા છે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા. જો મેં પણ દર્શન કર્યા, તમને પણ દર્શન કરાવ્યા, પણ ચાલો પણ હવે તમને અહીંયા પણ દર્શન કરાવ્યું. જો જો આ ઘોડા ગાડીનું છે રથ. જો જો અહીંયા શરણ પદ છે લાલજી મહારાજના. કીર્તાલ, પવન પાવડી, રૂપિયો, તુલસીની માળા, છણસોરા, ડેરખો, એ બધી વસ્તુ આમાં છે. આ છે લાલજી મહારાજની તસવીર. આ લાલજી મહારાજની તસવીર છે. આ પ્રસાદી કુડા કુડલા, પ્રસાદીના કુડલા. આ પ્રસાદીના કુડલા છે. હરખું સીન નથી આવતો બરોબર. ચાલો આ જગ્યા છે બધી. તો અત્યારે યાત્રિકો માટે નિશાળની બસ આવી ગઈ છે. મંદિરે જાય છે બધા દર્શન કરવા માટે. આ મંદિર છે, આપણે દર્શન કરી લીધા, તમને પણ દર્શન કરાવ્યા છે. છે બીજો તમને અહીંયા પણ દર્શન કરાવ્યા. આ છે અન્નપૂર્ણા ભંડાર. પ્રસાદીનું શરૂ છે અહીંયા.
યાત્રિકો આવે એ પ્રસાદી લેશે અહીંયા બધા. ચાલો જો હજી આપણે અહીંના નથી જગ્યામાં જગ્યામાં આટા મારવી છે ત્યારે એ તો જુઓ. હા, હવે નીચે તમને બતાવી દો બધે. અને તે તો ભાઈ નો ક્યારે દર્શન કરવા આવે ને તો દર્શન કરવા જરૂર આવજો, અવશ્ય પધારજો. અહીં ભગતના ગામ સાયલા. અહીંયા જો આ બધા દાતાઓના નામ છે બધા, જે ક્યાંય દાતાઓ હોય એ બધાના નામ છે અહીંયા. ન આવ્યા હોય ને તો ક્યારે તો આવી જજો દર્શન કરવા જરૂર. જો આપણે દર્શન કરવા આવી ગયા, આપણે કેટલા વર્ષ પછી પાછા આજા આવ્યા છીએ, અને તેના કરતા આપણે આવ્યા નતા ગયા, કારણ કે આપણે દર્શન કરવાના વીસ વર્ષ સામાન્ય થઈ ગયા છે ફરી, અને તે વીસ વર્ષ જેટલો સમય આપણે થઈ ગયો છે તે દુન આપણે આજે દર્શન કરવા પધાર્યા છીએ. જો આ જગ્યાની બહાર છે, એટલે મંદિરની બહારની સાઈડમાં જ્યાં દાતાના પાર પીને એટલા નામ છે અંદર જોવા જોઈએ. જો આ બહારથી આપણે આગળથી સીન લીધો. જો આ મંદિરની બહારની સાઈડમાંથી આપણે સીન લીધો હતો, ફરતી સાઈડમાં. ન ક્યારે દર્શન કરવા આવે તો જરૂર દર્શન કરવા પધારજો મિત્રો. અહીંયા કણે સાયલા ભગતની જગ્યા, લાલજી ભગતની જગ્યા છે, સરસ મજાની દર્શન કરવા માટે, ફરવા માટેનું. અહીંયા આપણા મંદિરે છે. જો હાથી જુઓ, હાથી મેરા સાથી, મોટો જબરો છે ને જંડન. જો બે હાથી છો ભલા. જો જો હા, એ મંદિરમાં મંદિરમાં આપણે છે બધી ફરતા ફરતા રખડવી છીએ, બધી આંટા મારી લેવી, પછી જ આવી આપણે. હવે પણ મંદિર છે પણ ના આપણે ગેટ બંધ છે અત્યારે, અગર આપણે અહીંયા દર્શન કરાવે તો આપણા મંદિરની બહાર જો બહારની સાઈડમાં હાલ્યા જવી છે અમે.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure.
જો આપણે સાયલા છે ને આપણે પાળિયાદ પહોંચી ગયા છીએ અત્યારે. હવે આપણે છે પાળિયાદમાં ઊભા છીએ અત્યારે. જો અચ્છા, પાળિયાદ વિસામણ બાપુની જગ્યા છે ને, પાળિયાદની જગ્યા. ચાલો, જો આપણે ભગતના ગામ સાયલાથી આપણે ઘરે વી આવ્યા છીએ હવે અને આપણે બહુ જ આનંદ થયો, બહુ મજા આવી આપણને. વચમાં શાયદ આપણે પાયાનું શૂટિંગ લીધું હતું જરી ગમતું ખાલી, બાકી આપણે બીજી વસાળા શૂટિંગ ઉતાર્યું નહોતું. શાયદ રોડે ઉતાર્યું હતું, વળતારોનું જાતા તો ટાઈટ હતી, જાતા તો આપણે ઉતાર્યું જ નહોતું, વળતા ઉતાર્યું હતું આપણે. તો ચાલો, આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું હવે નવા બ્લોગમાં. ત્યાં જય માતાજી, જય દ્વારકાધીશ.